અંકલેશ્વર તાલુકાના અવાદર ગામ ખાતે દીપડા એ કાંતિભાઈ પર આવી પર હુમલો કરી એક વાછડીનું મારણ કર્યું હતું જ્યારે બે વાછડી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે અંકલેશ્વરના અવાદર ગામે દીપડાએ ડેરી ફાર્મ પર ત્રાટકતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે રાત્રિના સમયે દીપડો ફાર્મમાં ઘૂસી આવ્યો હતો અને ત્યાં બાંધેલી ત્રણ વાછડી પર હુમલો કર્યો હતો હુમલામાં એક વાછડીનું સ્થળ પર જ મોત થયું હતું જ્યારે બે વાછડી ગંભીર રીતે ઈજાગ્રસ્ત ઈજાગ્રસ્ત થઈ છે છે પશુઓને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યા ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો એકત્ર થયા હતા ગામ લોકોએ વન વિભાગને તાત્કાલિક જાણ કરી દીધી છે અને દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવાની માંગ ઉઠાવી છે સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી આસપાસના વિસ્તારમાં દીપડાની ની અવર જવર જોવામાં આવી રહી હતી વન વિભાગની ટીમે તપાસ હાથ ધરી છે અને ગ્રામજનોને સતર્ક રહેવા સૂચના આપી છે